નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/2 1/3/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1360થી 1657 રૂપિયા તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1640 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1611 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1425થી 1630 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1220થી 1700 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1596 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1611 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1580 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1390થી 1640 રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1665 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1553 રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1551 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1321થી 1591 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1351થી 1558 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1641 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1605 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1096થી 1551 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1450 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1145થી 1431 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1485 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.